સેમોદમાં બાવળિયા ફૂલડા ઉગાડ.
એ લાલ ધોળી ભુવાજીની પાઘડી, લાલ ધોળી કમલેશ ભાઈની પાઘડી, પાઘડીએ રમતા સેમોજ રોમ મારવાલા.
એ લાલ ધોળી, એ લાલ ધોળી, એ લાલ ધોળી કમલેશ ભુવાની પાઘડી, પાઘડી રમતા રોમ મારવાલા.
એ મારું શિહોરી પહેરાવે પાઘડી, મારા ખટોણા પહેરાવે પાઘડી, પાઘડીએ રમતા સેમોજ રોમ મારવાલા.
લો ભાઈ રબાર્યું, કમલેશભાઈ, ભાઈ શિહોરીના ખટણું, ગોમે ગોમના મહેમાનો, મારા વિહેત મેલડીના ભગવાન ખમાકી છે. પેટ ભરી અરગોનભાઈ આશી આલું છું. શિબા બુઆ.
બાપો બાપો.
વિપુલભાઈ, કરમશીભાઈ.
મામા.
હું તુહરિયાવડની માતા ખમાકું છું ભાઈ. દરેક દરેક જે જે વસ્તી બેઠી છે આ ખટોણાના ઓગણે દોડી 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 દોડીને વસ્તી આવી છે, એનું ભુવાજી તમારી માતા લાજ રાખશે, બીજા સમાજના ભગવાન લાજ રાખશે, મારા વિહેતભાઈના રોમ લાજ રાખશે. શૈલેષભાઈ, વિશાલ, મોટિયાળું ખટાણાના મોટિયાળું ખોળે હાખરના રબાર્યું. આ ગોમમાં 18 વનની વસ્તી બેઠી છે, કોઈ આવ્યું હોય ના આવ્યું હોય, એમને આ ગોમના ભગવાન ખમાકે છે.
મામા.
શી બુઆ, હું ગરીબ રબારીની માતા ખમાકું છું. અરગુનભાઈ, રબારીયું દુનિયા દગો કરશે, હું દેરું દગો નહીં કરું. ભૂવો પાવળિયું, દુનિયા ગોદરે જાતા દગો કરશે, હું દુહરિયા વડની માતા દગો નહીં કરું. હું તમારી નાતની માતા છું, તમને બાળીને હું માતા દુહરિયા વડની માતા મજા બોલું. ભાઈ માર્યું પાવળિયા મહેમાનું.
મામા ભાઈ ભાઈ.
ભુવો બાવળિયું મેમણું ઉડિયાણે જીવણ બારની દેવી દરેકને ખમા.
કોના કદાળીએ ખાડો ખોદ્યો મારી માં.
મારી ખટોણાની પેઢીઓ તે તારી વાડી મોજે મોજ મન મોયો.
એ લીલી લીલી, એ લીલી લીલી, એ લીલી લીલી ફૂલોની વાડી, વાડી મોજે હઈ મન મોયો.
બાર્યું મેમણું ભૂ પાવળિયો. બાબાએ જેનું લુગડું હગું નવો, જેની પાઘડી તૂટી જલી હોય, જેનો કાળો હાડો તૂટી જલો, જેના ઘેર નારાયણભાઈ ગોવલ મહેમાન હો, છોકરા વાળું કરવા બેહેલા પાવળિયા સાબડી લઈને બે વિભા ભાઈ હોમા હોમી સાબડી ખેંચાતી હો. આવું ગંઢું માવતર તાચીરું હોય એની વોશમાં વહુ ન માતું કે ભગવાન મને વખો આલ્યો, મારા છોકરાને ખાવાલો પાવળિયા. મારા વેદના જો એમાં મારા છોકરા સાબડી તો ઈ દાડે ગંઢો માવતર સાબડીએ ભાળીદાન વરતો કરે. ઈ દાડે બાપ દાદાનું દેરું નારાયણનો ટેટો ભડાઈના ખૂણે પડ્યો. ઈ નારાયણના ટેટાને અગરબત્તી કરી હોય ના કરી હોય, ઉઠતા બે હાથ જોડ્યા હોય લ્યા.
ઈ દાડે દેરાલે ઘરનો મોભ ભાજીને છોકરાને જમાડવા આવવું પડે લ્યા. એનું નોમ દેરું કેવર. ભરી બજારમાં પાવળિયા પટાક ખેલ્યા હોય. ભર્યા રાવણામાં લુગડું ખેંચવું અને ભર્યા ગોદરે કોકના બાવણા ભાજ્યા હોય તો મલકમાં દેરું ઘરના ટોડે ના આવે. આજ પાવળિયા માલડી આવી છે.
એ ચેહરભાઈ.
બારિયું દુનિયાની કહેવત છે લ્યા કે વદરો અડધી રાતનો ફાળ માને ફાળ ન સુકે. જગતમાં દીકરી ગાવા બેઠી હોય તો દીકરી રેગડી કરે તો પાવળિયા ગુજરાતમાં કાળ પડે. લાયું છે ને હું ભડાણાની વાત.
એ દુનિયા અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નતું શિભાઈ બાની શેમોદ હતી. એ કોઈ નતું શિભાઈ બાની શેમોદ હતી.
બારિયું મેમણું તમને ભગવાન મેળો માલવા અવતાર આલ્યો છે. સંસારનો વિશાલ ભાઈ કમળસ ભુવાર બાર્યું મેળો માલવા અવતાર આલ્યો છે માલીને જાજુ ભાઈ. ભાઈ, હોવરનું આયુષ પૂરું થઈ રહે દાડે હંસલા ઉડી જવાના છે.
જન દાડે હોવરા પૂરા થઈ રે, માળો મેલીને હેડવાનું હોય દાડે ગોમ રોવે, ગોમેળું રોવે, આ ઝાડને હુકાવવું પડે.
હા માં.
ઈ દાડે ચેડે કૂતરાના ભાઈ વર રાખજો લે. એટલે ભાઈ, બહુ પાવળિયું એવા કોમ કરીને જાજુ, ગાવાનું તો આજ છે ને કાલ નહીં. ના ના, મનુષ્ય અવતારમાં મેળો માલીને જાજુ. 100 વરનું આખું તો દરેકને પૂરું થઈ જવાનું છે.
બીરા મોરવોય નો એડો ચિતરવો ના પડ. એ મારી બારહ બનાહનું દેરું ધૂણવાયું ઢોલી વગાડન. હા સંજય હાયા.
બાર્યું મેમલું કોવર મેમલું ફાદર રોટલે વળગાજુ, શેતરના શેઠે વળગાજુ, દાંતણના હાથે વળગાજુ, ને હું તો કુશું કજીએ મત વળગાજુ. પણ દેરા હોમાં હાથ ના જોડતા લ્યા. આજ માતાને ઊભી કરશો, કાલે દીકરો દીકરીના વિવાહ આબાના છે, એમાં લેખમાં મેખ નહીં. ઈ દાડે મારા જેવા ભુવા આવશે ભાઈ. 500 રૂપિયા દેરાની પેટીમાં મિલશે, પોસમાં સબૂતરે લોખશે, લાડવા ખાઈ દો. 100 વરા પૂરા થઈ જાય, દેરું કાકડો લઈને ઘરમાં લઈ આવે. ભાઈ, મારી માતાને વર્ષો થઈ ગયા વેણ ના આવ્યું. 12 મહિના થયા ને 1.5 વર્ષે તે લાડવા ગાધા, લાડવા ઉકળે દાદા રહ્યા, માતા મઢમાં વળી છે. એ આજ બાવળિયા.
દ્વારકા હોનાની નગરીમાં એ રાજા રણછોડ રાજ કરે છે.
આહેડાના ગોગો આવું દેરું મળો એ શિવરીના ખટોણો હાથ પેઢી કરી જવાય તિરખ માતન.
રબાર્યું મેમલું જેને બાવડે બળવ જુઓ, ડાભલે જોર થઈ જુઓ, રૂપિયા તિજોરીએ રોડ્યા ન રહેતા. ગરીબ ગરીબ રોતું હોય ઘરમાં બેઠું બેઠું, જબરો રાતનો વકીલ ફોડી નોખે, રૂપિયા આલવાની જરૂર નહીં, ફોનમાં રૂપિયા જતા રે. પણ હું જબરાની નહીં લ્યા, ગરીબની દેવી છું. જમાનો એવો છે, ભૂવો પાવળિયો જબરાને હવ બોલાવશે, ગરીબ ઝોપે તાકશે તો કે ઘેર નહીં, વાછળ આવીશ. જબરાલા હો ગાથા હે, ગરીબનું કોઈને થાય, ઈ દાડે હું ધેરું મલકનું થાય.
મામા.
પણ જબરો પેટમાં પેશી લે દગો કરશે. ગરીબ એમ કે હો ખરાબ ભોરે હળવાણા જોડે ઉભો રે જે તો લે ઉભો રે ભાઈ. ભુવો પાવળિયો જન દાડે આવી સમાજને પાઘડી ને ઓ રબારણ માથે કાળો હાડો લેવો, તન દાડે રબારીની વખત નહીં પડે. દીવામાં દીવોને કરો તો ચાલશે, પેટમાં પાપ રાખશો તો મઢમાં દેરું નહીં રહે.
ભાઈ, દરેકની વાત છે હો. કોઈ માથે નિશાન નહીં મારતું. હું ના મારું, હું બની જેલી માતા છું.
અમે જબરા નથી, અમારા ઘેર બેઠી જબરી દૈત દેવી માતા ખટોણાએ રાશિ છે હજરી. એ ખાટ મુજવાત મોડ છે, જમણા હાથે બચી કરશે રે. એ મારી શિભઈ બાની છે મુજે આવશે રે.
બાર્યું મેમણું હું કેતા હરી વેગળા છે લ્યા. મોટિયારી 2.5, 3, 3.5 દાડની છે. મોટિયારી ભૂ બાવળીઓ જતી રહે, મલકનું દેરું ને
દિરા મફાવાલા જેવા માણસો ફેર પાકશે નહીં, આવો મેળાવડો મળશે નહીં.
એ હાચું.
મારી શિયોરીના ખટાણાની દેવી વેળાથી હાથના પાવળિયા. એ શ્યામો.
બાર્યું મેમણું માથા વચ્ચે લાકડી આવે એનો ભુવાજી ઓરતો નર ઘેરથી ઓય આયા વશમાં શું બને એવો જવાબ ન જાય તો ભવો ભવ ઓરતો ન બને.
મામા.
પણ ભાઈ, દુનિયાની કહેવત છે, હું વ્યાજ પૂછું. એટલે ખટોણું ભાતું બોધીને વંશ મારવા આયા છો. ફૂલ ને ફૂલની પોખડી તમે આલવા આયા છો. અખાત્રીના ચલા દાડા છે લે ભાઈ, અખાત્રીના દાડા ચલા હે? પોચ દાડા છે ને હું માતા વિહેજ બોલી રહી છું ધોહરિયા વડની કે ગુજરાતની અંદર, ઓલ ઇન્ડિયાની અંદર હિન્દુ ધર્મનો છોકરો હશે ને તો સાહડો હશે તો સાહડે જાય અળોતરો કરવા. સાહડો નહીં હોય તો ઘરના ટુડે સુપો સોડલા કરશે અખાત્રીના દાડે. પણ શિવરીના ખટોણામાં ધોહરિયા વડની માતા ધૂણતી હું કાલ દાડો ઉગે અને આ ફૂલોનો તારો અળોતરો ના કરી દો તો મારો વેણ છે.
મામા.
ભાઈ, ફૂલે કુ આલવા જામુ મેલડી ફૂલે કે આવ્યું ભાઈ. હળોતરો વસ્તી અખાત્રી નો કરશે ખટાણો, આ ફૂલાનો હળોતરો દાડે ઉજે થઈ જાય માતા ઈસુ. ભાઈ, તમારા કર્મમાં પડ્યું છે તો દેરું લેવા દે ભાઈ. પણ ભાઈ, કેડ બોજીને ધંધો કરશો, બાહો પાહ ગોદડું ઓઢીને ઊંઘી રહો ને તો ભુવા મલકનું દેરું કોઈ લેવા જવાનું, પણ તમારા કિસ્મતમાં પડ્યું છે ને દેરું લાગ કરીને લઈ આલશે.
માડી.
એટલે જેની એતી એની શેતીન મોને એના દેરા છે. ભાઈ, દુનિયા એમ કહેતી હો દેરું નહીં લે તો ખોટું પડે. દેરું મલકમાં છે, આ પેઢીને તો બીજી પેઢીએ પતાળ ફાડી લે નીકળવાનું છે.
મા મા.
ભાઈ, રૂપિયાને બંગલા તો પડ્યા રહેવાના છે. કોઈની માતાનું વેણ ખૂણે પડ્યું છે તો ભૂવો હળવાનું નહીં. એટલે ભાઈ, કોઈનું હવા રૂપિયા કોઈનું હશે તો કોઈ ખોટો થવાનો ના થાય, ના થાય. કોકના બાળિયામાં તો આપણે બળવાનો છે. ભાઈ, બાર્યું ખમા તમલા ભાઈ, જેના બાપે ઓ બાવાયા છે એના છોકરા કેરીએ મુઢા લોખશે ને વાયા માર્કેટમાં જઈને લાવશે પૈસા આલીને. હું બારું દે ભાઈ.
મા મા.
ભાઈ, જેને આવો લેબડો વાયો છે, વાનારો રોમલા ઘેર જતો રે. અહીંયા તમે જેવો ગંઢિયો બેસે, આવડું છોકરું રમશે તો એના પેટના આસી પડી જાય. જેને અવતાર લઈને ખોટી પેન્યું આચી છે, ખોટી વગળિયું કરી છે, અવતાર લઈને હડકાયા બાવળ વાયા છે.
બુન બુન.
અહીંયા લુગડા વેટાઈ રહેવાના છે.
મા મા.
ભાઈ, બાપુ ભાઈ, મન બોલાઈ છે આ ગોમલા પાદર દેવાને હાથ જોડીને ખટાણાની શેરીમાં ઉતરીશું. પડી કુવો કુવો ભેળો ના મળે, મોણ વિદેશ બેઠું હોય તો કલાકમાં રૂપિયા હોય તો ઉતરી જાય લે. એટલે ભાઈ, કુવો કુવો દુનિયામાં ના મળે. આ ચેટે ને આ ચેટે હોય તો કુવો ના મળે, રૂપિયા હોય ને તો વિદેશ બેઠો હોય ને તો માણસ કલાકમાં ઉતરી જાય. અરે ભૂવો પાવળિયું ખૂબ સારું થાય. દરેકની જે થાય બાબુ ભાઈ. બહુ પાવળિયું મને ભાવની બોલાવી. આ વસ્તી આવી બધી ભાવની આવી છે ને એક દેરાના વાયકની આવી છે. ભાઈ ભુવા નાનો હોય મોટો હોય લ્યા, ભુવો ડાયો હોય ગોડો હોય, પણ કોઈનું દેરું નોનું ન હોય. એટલે મલકની માતાએ તમારો ખટાણાનો ભાવ હતો ને તારા આટલી આવી. એટલે મલકની માતાએ આશી આલી જાય ને એ આશી કઈ દાડો પાછી ના પડે. એટલે ભૂવો પાવળિયો ભાવનું છે બધું.
મા મા.
આ કવર લેવા વસ્તી નહીં આવતી. ના ના, કવરની વાતું છોડો. કવર તો છે, આ કવર લઈને જાય ને તો વપરાઈ જાય. પણ આ માતા આશી આલી જાય ને કમસી ભાઈ, ગાડલે ગાડલે ગાડું જોડો જો કરી ના હાલવા તો મારા ગોડીનો.
એ કોઈને વગડે મળી, કોઈને ઝઘડે રે મળી, વગડે મળી, કોઈને ઝઘડે રે મળી, સંજય આહેડાની ચેહર ભાગલે પડી.
રબારીઓ મહેમાનો, હોમણ બાજરી આ ઘરમાં પડી હોય 12 મહિને 100 મહિને સાયણ લોખા તો જીવન પડેલ દવાડો લેકળી જા. અલા ખડબોપતિ રૂપિયા પડ્યા હોય વાપરનારો ન મળે. આવી ગાય કુવાસી ને દેવડા રે ગોદરે રવડતી ગાય ના લે તો લક્ષ્મી માર્ગ કરીને અળવી અળવી હેડવાનું કરે લે.
વાહ, વાહ.
પણ ભાઈ, ખટાણું તમે હમી હોજનું આટલું વાપર્યું હોય. આ વસ્તી મહેમાન વસ્તી આવી, વસ્તી જમીજી જમશે. બાઉભાઈ, આવકાર, આવકાર, આવકાર આલ્યો હોય. આટલું વાપર્યું ને તારા ખટાણાના ટોડેથી લક્ષ્મી જાતી હોય ને ભગવાન પાસે ભીખ માજીને હું વિહેત ખોળો પાથરીને પાછી ન વાળું તો મારા વાજણનો વેણ છે.
માં કરોડોનો બંગલો હોય, મો રમનાર ના હોય તો કબૂતર માળા કર. એ જેનું વાયુ હોય, મો લડનાર ના મળે તો એ હુકાઈ જાય.
ભડાકા કરે એવું દેરું મળ્યું હોય, એના માથે કંદોયા ન મળે, એને આરતી ઉતારવાવાળા, એને દીવો કરવાવાળા ન મળે, તો શેડો વાળીને ઝોપે રોવે ભુવાજી. અરે ભુવો પાવળિયું, ખટણના મોટિયાળું. રમશીભાઈ, તમે મને મજૂરી આલવાના છો, બરાબર? તમે મને ઓય લાવી છે, મજૂરી તો આલવાના છો, પણ મજૂરી તો કાલ છોકરો ખાઈ જવાનો છે. પણ તારી માતા મને આશી આલશે ને, એ મારી ભુવાને 100 વર્ષ થઈ જાય, પણ મારા છોકરાને રૂપિયા નહીં નેઠે. પૈસા તો કોઈ બી મજૂરી તો મોણામાં ખરા બપોરે ખેતરમાં જાય તો દાંતડો લઈને જાય તો હોજની મજૂરી મળે છે. એટલે મજૂરી તો તમે આલવાના છો. ના, ના, મજૂરી તો કાલ વપરાઈ જવાની છે. પણ આ ખટાણાની શેરી હું હેડ્યો ને એટલે મને આશી મળશે ને એ રૂપિયા છે.
જય તારી.
તો હું મેલડી આવી છું ખટાણાની શેરીમાં, લીલો જખ લેબડો છે અને આ ગાદી ભગવાનની છે. ક્રમશીભાઈ, હું ઉગતા ભોનની મેલડી ધૂણતી છું. ફુલેકું હાલવા આવો, ફુલેકાનો ઢોલ વાગે જો ભગવાન પાસે જઈને ચાર બળદનું ગાડું જોડીને તારા ખટોણાની, તારી શિયોરીની બજારમાં કરી ગાડલે ગાડલે ગલાલ નોખો તો ફિર વળતી આ ગાદીએ ધૂણવાના આવી.
મામા.
ઉભા રહ્યું. કોકનો ઓતડો ભગવાન ઠારી દે. કોઈ વિશ્વા લઈને આવ્યું છે, કોઈનું ઓતડું બળતું છે બાબુભાઈ, ગમે તેનું કોકનું ઓતડું તો કળકતું છે કે માતા કોક આલશે. તો તારી માતા આટલા ભુવા ધૂણી છે, આટલી માતાએ ધૂણી છે, કોઈની માતા ગોડી ના કહેવાય. પણ કોકનું ઓતડું કળકતું છે અને દાડો ઉજે એ ઓતડું જઈને ખાલી દીવે હાથ જોડે ને તો આજનો આ દાડાનો મોડવો છે ને આવતો મોડવો આવતા આવતા એ ઓતડું ઈ દીવે હસી જાય. આ ગંઢિયાના પુનાઈ, આ પાઘડીની પુનાઈ, આ રબારી સમાજની. અલે ઓતડું જેનું બળતું છે, એ ફુલેકું આલીને ખાલી દીવે હાથ જોડે ને ભુવાન કહેવાની જરૂર નહીં. ભુવાન માતા હુજવર છે કહે, પણ ખાલી દીવે હાથ જોડીને જતું રહે ને તો પોરનો દાડો આવે ને એ દાડો ફેર વળીને કીધું કે ભગવાન તમારું ને મારું હોવરનું આખું લખે તો ઈ દીવે ઈ હાથ જોડેલા મધરે નાલ્યું તો દુનિયા મારું નોમ મેલડી. અરે ભાઈ, નિકુલભાઈ રબાર્યું ગવાયું.
આ વેળાના રોમ બોલતા હશે. કરમશીભાઈ, હું ગરીબની માતા છું. હું જેનું નોંધારું મેલીને જતું રહ્યું હોય અને કોઈ વાગળી ઝાલીને બજાર ન વતાવતું હોય ને બજાર વતાવનારી માતા છું. જ્યારે વિભાભાઈ, જ્યારે બરોબર વખો આવવાની એટલે તો કાકો ખસી જાય ને કાચી ખસી જાય. બરાબર વખો આવવાની દાડે તો કાકો ખસી જાય ને કાચીએ ખસી જાય. એ બધા ખસી જાય દાડે દીવો કોમ આવે, દેવ જ કોમ આવે યાર. તમારી પેઢીની પૂન કોમ આવે. પણ એ દુનિયાને કહેવત છે કે આવકારો આલજો, રૂપિયા મત આલજો, ખાવા નહીં આલો ચાલશે, આવકારો આલજો, લોટો નહીં ચાલશે, અડધું પાલું પોણી આલજો. પોણી એના પેટમાં પડશે ને પેટ ઠરશે ને એટલે તમારા ઘરનું બધી બળતરા ઠરી જવાની. જેટલી બળતરા હશે ને, ખાલી કોકના પેટમાં અડધું પાલું પાણી જતું રહે ને તો એનું પેટ ઠરશે ને તો એ બધી બળતરા ઠરી જવાની. લો રબારીયું, જેને જેને ટોપું કર્યું છે, જેને જેને ટોપો કર્યો છે આ પેઢી ખટણાની શેરીમાં, એને મારો ભગવાન આલશે, જરૂર આલશે. લો ભાઈ, દરેકની જે થાય માલ.
આવો આવો.